નમસ્કાર, karuna talks સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. શિક્ષણની દિશા અને દશા વિશે બહુ ચર્ચાઓ થાય છે અને એમાં સત્ય પણ છે, અર્ધ સત્ય પણ છે અને જૂઠાણા પણ છે. આપણે ત્યાં શિક્ષણની સ્થિતિ વિશે ચિંતન અને ચિંતા બંને થવા જોઈએ. જે રીતે થવા જોઈએ એ રીતે નથી થતું એ કમનસીબી છે. અને ખાસ કરીને સરકારી શાળાઓમાં શિક્ષણની સ્થિતિ વિશે બહુ ચિંતા છે. ખાનગી શાળાઓમાં શિક્ષણ સારું જ અપાય છે એવું પણ કહેવાનું નથી, પણ ઓવરઓલ સિસ્ટમ આખી જે આપણી છે એમાં કેવો બદલાવ, કઈ રીતે બદલાવ લાવવો એ સૌથી મહત્વનું છે. નવી શિક્ષણ નીતિ પણ આવી ગઈ છે અને એનો અમલ ધીરે ધીરે શરૂ થઈ રહ્યો છે, પણ શિક્ષણ આપવું કઈ રીતે આ સૌથી મહત્વનો સવાલ છે. સિલેબસ અથવા તો કયા વિષયો ભણાવવા એ બધું બરાબર છે, પણ બાળકોને શિક્ષિત કેમ કરવા? કારણ કે શિક્ષણ અને સંસ્કાર આપવાના બે જ કેન્દ્રો છે, એક શાળા છે અને એક મા બાપ એટલે કે ઘર છે. આ બંને જગ્યાએથી બાળક શિક્ષિત થાય છે. આ સ્થિતિમાં સ્કૂલની, શાળાની ભૂમિકા બહુ મહત્વની છે અને ગ્રામ્ય વિસ્તારમાં શાળાઓ, ખાસ કરીને સરકારી શાળાઓનું એટલું જ મહત્વ છે અને કેટલીક શાળાઓ બહુ સારી રીતે શિક્ષણ આપે છે અને એમાં કેટલાક શિક્ષકોના નામ લઈએ તો એ પણ એટલું જ મહત્વની ભૂમિકામાં કામ કરી રહ્યા છે. આવા જ એક શિક્ષક છે સામતભાઈ બેલા, આપણું દેવભૂમિ દ્વારકા જિલ્લાનું જામકલ્યાણપુર અને એની બાજુમાં હરિપર પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક છે. પણ એ મલ્ટીફેસેટ પર્સનાલિટી છે, ઘણા બધા ક્ષેત્રોમાં એક સાથે કામ કરે છે, પણ મોજ કરાવતા કરાવતા બાળકોને શિક્ષણ કેમ આપવું એ એમની પાસેથી શીખવા જેવું છે. બહુ સારા ચિત્રકાર છે અને ત્યાંની બીજી સામાજિક પ્રવૃત્તિઓ સાથે પણ સંકળાયેલા છે. અનેક એમને ચિત્રકારીમાં એવોર્ડ પણ મળ્યા છે. આજે આપણે એમની સાથે વાત કરવી છે કે બાળકોને તમે કઈ રીતે ભણાવો છો અને બાળકોને શિક્ષણમાં મજા કઈ રીતે આવે, આ સૌથી મહત્વની વાત છે. એટલે સામતભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks. કેમ પણ
ધન્યવાદ સાહેબ, ધન્યવાદ.
જી સામતભાઈ, તમે વીસ વર્ષથી મદદનીશ શિક્ષક તરીકે છો હરિપરમાં અને બહુ જરા જુદી રીતે શિક્ષણ સાથે કામ પાડો છો, બાળકો સાથે કામ પાડો છો અને બાળકોને બહુ મજા આવે છે. તો આ એવો તો શું તમે જાદુ કરો છો કે બાળકોને શિક્ષણ એટલે શાળાએ આવવામાં મજા આવે છે? જી
ખાસ તો છે ને સાહેબ, પેલાના જમાનામાં જયારે અમે સ્ટડી કરતા, અમે અભ્યાસ કરતા, ત્યારે સાહેબનો એક ડર હતો એમ, મતલબ કે કદાચ ને ગામની અંદર બજારમાં કદાચ મળી જાય ને તો ગલી બદલાવી નાખવી પડતી એમ.
<laughs>
આવું એક શિક્ષકનો હાવ હતો, મતલબ કે.
જી જી જી
અને એ સમય એ વ્યાજબી પણ હતો એમ ગણીએ કે અત્યારે પણ એ શિક્ષકોને થોડોક રિસ્પેક્ટ આપવાનું મન થાય. એ સમય સમય અલગ હતો, અત્યારે સમય અલગ છે.
જી જી
અત્યારે જે તે વાલીઓ છે, જે તે છે એનું માનસિકતા બદલી ગઈ છે. તો એવો હાવ છે એ પેલાના સમયનો અત્યારે એવો હાવ રાખીએ તો એ ખરેખર આપણને ફળદ્રુપ ન બને એ વસ્તુ.
બરાબર.
બાળકને સારી રીતે શિક્ષિત કરવા માટે તમારે શિક્ષકને બાળક થવું જ પડે.
વાહ.
તમે કદાચ કાલના જ મારા વિડીયોમાં જોયું હશે કે બાળકો મને બધા ચોટીને એકદમ કે ક્યારેક ક્યારેક મારા ખોળામાં ચડી જાય, બરાબર.
જી
તો જયારે ક્યારેક હું એનું હોમવર્ક ટેસ્ટ કરતો ને કે જોતો ને, તો ત્યારે ખુરશીમાં બેઠા બેઠા કદાચ મારા ગોઠણ ઉપર એ બેસી જાય, એને ખ્યાલ ના હોય કે સાહેબના હું ગોઠણ ઉપર બેસી ગયો છે.
જી જી બેસી ગયો.
તો હું આમ ખેંચીને નજીક લઈ લઉં એને, ખેંચીને નજીક લઈ લઉં જોવા માટે.
બરાબર. જી જી
તો મારી પાસે હાલમાં અત્યારે અ બાલવાટિકા છે, મતલબ કે મારો એક છે કે મારી બાલવાટિકા એમ કરીને જે તે હું વસ્તુ મૂકતો હું, બરાબર.
જી
તો આ વસ્તુ એક એવી છે કે બાલવાટિકાની અંદર નાના નાના ભૂલકા છે તો એને હેતની ખાસ જરૂર હોય. એ જ પેલો એનો પાયાનું શિક્ષણ છે કે દરેક લોક સાથે એ પ્રેમથી વર્તન કરે.
બરાબર.
પેલામાં પેલું તો ધ્યેય આપણો એ છે કે બાળક સાથે બાળક થઈને આપણે વર્તન કરીએ ને તો એને જરાય એવું ના લાગે કે આ શિક્ષક છે કે આનાથી ડરવું જોઈએ કે આનાથી ભાગવું જોઈએ, એવું જરાય ના લાગે.
બરાબર.
અને હોશે હોશે તે શાળાએ આવતો થાય. પેલી તો પાયાની વસ્તુ એ છે કે તે શાળાએ આવતું થાય.
જી જી બહુ સાચી વાત. પણ તમે એમાં શું શું કઈ કઈ રીતે કઈ કઈ પદ્ધતિઓ તમે અજમાવો છો અને એના કારણે બાળકને એમ થાય છે કે મારે ભણવું જોઈએ, મારે શીખવું જોઈએ. દરેક બાળકમાં એની સ્પેશિયાલિટી હોય છે, એને બહાર કઈ રીતે લઈ આવી, આ બધા જે જે પરિમાણો છે એને કઈ રીતે તમે પ્રેક્ટિકલી તમે કઈ રીતે એનો ઉપયોગ કરો છો?
જો સાહેબ, એક એવું હોય છે કે બાળકના મન ઉપર એક છાપ હોય શિક્ષકની કે સાહેબને બધું જ આવડે છે, સાહેબને બધું જ આવડતું હશે, પણ હું મારી રીતે અભિનય કરતો હોઉં કે મને કશું જ નથી આવડતું, હાલો આપણે બધા સાથે મળીને શીખીએ કે આ કેવી રીતે શીખાય એમ.
બરાબર. <laughs> જી જી
એટલે એક મિત્રની જેમ કે કેમ મિત્રો કોઈ ગેમ્સ શીખતા હોય તો સાથે એનો ભાવ બધાનો એક સરખો હોય કે ઊંચ નીચનો ભાવ ના હોય કે મારાથી આ શ્રેષ્ઠ છે.
બરાબર. જી જી
તો બાળકને ખ્યાલ જ ના આવવો જોઈએ કે મારાથી આ શ્રેષ્ઠ છે.
હા હા
એટલે એની સાથે કોઈ નવો સબ્જેક્ટ શરૂઆત કરીએ તો જોઈએ કે ચાલો આપણે આ શીખીએ, કેવી રીતે શીખશું. તો હું મારી રીતે ક્રિએટિવિટી કરું કે ચાલો તમે કરો જોઈએ, આ ક્રિએટિવિટી તમે કેવી રીતે કરી શકશો. તો એને ઇન્વોલ્વમેન્ટ એક એવું ઉત્પન્ન થાય બાળકોમાં કે સાહેબે આપણા ભેગા નીચે બેસીને શીખે છે ને આપણે બધા સાથે બેસીને શીખીએ છીએ. તો એનાથી એક એનામાં ઉત્સાહ ઉત્સાહ આવે કે ચાલો સાહેબની સાથે બેસીને આપણે કામ કરીએ છીએ.
બરાબર.
પણ એમાં કઈ કઈ પદ્ધતિઓ, બે ચાર દાખલા આપો સાહેબ સામતભાઈ.
ઓકે, દાખલા તરીકે ચાલો આપણે શરૂઆત કરીએ કે ભાઈ ગારાના રમકડા બનાવવા. મારી પાસે નાનું ધોરણ છે એટલે હું ઈ કોન્સેપ્ટથી જ તમને હું વાત કરું છું કે નાનું બાળક છે એને સૌથી વધારે કેમાં મજા આવે છે, તો કે કંઈક ને કંઈક ક્રિએટિવિટીમાં કાં તો કાગળ કામ કરે, કાં તો ચિત્રો દોરે અને કાં તો માટીમાંથી કોઈ માટી કામ કરે.
બરાબર.
તો એની જે એનામાં વિશેષતા શું છે એ જાણવા માટે એને સૌથી પહેલા તો હું શું કરતો કે ભાઈ સૌથી પહેલા તો એને કહેતો કે તમે તમને જે મજા આવે ને એ બનાવી આવો.
બરાબર.
એટલે કોઈને ચિત્રમાં રસ છે એ ચિત્ર કરીને આવવાનું છે, જેને રમકડામાં રસ છે એ રમકડા બનાવીને આવવાનું છે.
બરાબર.
પછી જેને બીજી કોઈ ક્રિએટિવિટી કે કાગળમાંથી કોઈ કામ કરતા હોય તો એ બનાવ. એનાથી આપણને ખ્યાલ આવે કે આ બાળકને આની અંદર વધારે રુચિ છે, આની પકડ આના ઉપર વધારે છે, તો એને અનુલક્ષી અને એના ઉપર જે બાળક ઉપર ફોકસ કરી કે વધારે વધારે કાગળ કામ છે.
બરાબર.
તો અત્યારે અ આધુનિક જમાનો છે, ડિજિટલ યુગ છે, એટલે કે આપણે કે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરી શકીએ. તો મારી પાસે બહુ મોટી બધી સરકારની દીધેલી એક સ્માર્ટ ટીવી છે. તો જોઈએ કે હા કે જોઈએ કે બાળકો ક્લાસની અંદર સ્માર્ટ ટીવી નો કેવી રીતે ઉપયોગ કરી, કે બાળકોને કંઈક તમે ઘરે જઈને કેવી રીતે મોબાઈલ જો, તો એમ કે સાહેબ કે ઘરે કે પપ્પા ખીજાય, મમ્મી ખીજાય, મોબાઈલ જોવા નથી દેતા એમ.
ઓકે. બરાબર.
બરાબર. અને આમે સ્કૂલની અંદર, અમારા સ્કૂલની અંદર બાળકોને ઘરે મોબાઈલ પંદર થી વીસ મિનિટ થી વધારે જોવા દેવાની જ મનાઈ છે. વાલીઓની એક મિટિંગ કરી અને વાલીઓને સમજાવ્યા અમે કે બાળકને જેટલી જ આપણે ટેવ પાડશું એટલી જ એનામાં ટેવ વધતી જશે, મોબાઈલનો સમય વધતો જશે, ધીમે ધીમે એનું મગજ છે એ ચીડિયાપણું થતું જશે, પછી એ આપણા કાબુ બહાર વયું જશે અને પછી આપણે એના ઉપર હાથ ઉપડવાની શરૂઆત કરશું.
ઓકે. બરાબર.
પણ અંતે આપણે વિચાર કરીએ તો એ ભૂલ આપણી જ હોય, કારણ કે બાળક તો કોરું કાગળ, જેને જેવી ટેવ પાડશું એવી ટેવ પડશે. એટલે સ્કૂલની અંદર એક સારી ટેવની બાબતમાં અમે એક એવો વિચાર કર્યો હતો ભાઈ કે વાલીઓની મિટિંગ કરી અથવા તો જે નથી આવ્યા આવી શક્યા તેની સાથે ટેલિફોનિક વાત કરીને કીધું કે તમારા બાળકનું તમારે ધ્યાન રાખવાનું છે, તમે એને મોબાઈલ યુઝ કરવા આપો, કાંઈ વાંધો નહીં, મોબાઈલ યુઝ કરવો જ જોઈએ કારણ કે એ આધુનિક જમાનો છે, પણ એ મહત્વનું છે.
બરાબર.
પણ અમે એવી ક્રિએટિવિટી જેવી આપીએ કે તે મોબાઈલમાંથી સર્ચ કરે કે જેને ફાલતુ સમય મોબાઈલમાં કાઢવાનો વખત જ ના મળે.
બરાબર. બરાબર.
હોમવર્ક એવું જ આપીએ કે યુટ્યુબમાંથી અથવા તો કોઈ એવી વસ્તુ તમે જોઈને બનાવો કે જેથી કરીને તમે યુટ્યુબમાં જોઈ અને આ વસ્તુ કોપી કરી શકો, તો અને વેસ્ટ સમય કાઢવાનો સમય ના મળે.
હમ. બરાબર.
અને બીજું એ કે એના હેલ્થ ઉપર પણ અમે ઘણી બધી મિટિંગો કરી છે કે ભાઈ હેલ્થ ઉપર અત્યારે જે બાજારું ખોરાક મળે છે, જે કોથળીઓમાં પેકિંગ મળે છે, અને એના ઉપર ઘણા બધા રિસર્ચ પણ મેં કર્યા છે કે બાળક છે બજારમાંથી જે તે કંપનીઓના રેડીમેડ કંઈક વેફર્સ વગેરે વગેરે જે આવે છે એ ખાવામાં વધારે રુચિ દાખવે છે.
જી.
તો એના કારણે એનું પાચન તંત્ર છે ને એ બગડે છે, એના કારણે તે અન્ય ખોરાક લેતું નથી. આવી વારંવાર વાલીઓની ફરિયાદ આવતી હતી કે સાહેબ જયારે નિશાળે આવે છે ને ત્યારે ખાય છે, ઘરે ખાતા નથી.
બરાબર, સાચી વાત.
તો એના ઉપર રિસર્ચ કર્યું, ઘરે કેમ ખાતા નથી?
જી જી
તો કે વાલી પાસે જેવું જ માગે એવું તરત જ એને રૂપિયા પૈસા આપીને બજારમાંથી લે. ગામડામાં તો આ એક સિસ્ટમ છે કે મોટી બે ચાર દુકાનો હોય તો ત્યાં દોડી દોડીને જાય અને લઈ આવે.
બરાબર
એની સામે સિટીનું માહોલ થોડોક અલગ હોય છે. પણ એ વસ્તુ પર ધીમે ધીમે અમે સદંતર બંધ કરી કે જો તમારે સ્કૂલની અંદર નાસ્તાની જરૂર પડે તો શેકેલા બી છે, તમે ઘરે બનાવેલી ચીકી છે, તમે સાથે દાળિયા અને ગોળ લઈ આવી શકો. આવી બધી વસ્તુ છે અમે એને છૂટ આપી કે તમે આવી બધી વસ્તુ ખાઈ શકો. અને આમ બાળકના વ્યવહારિક જીવનમાં એનો અભ્યાસ કરી અને જોયું કે ભાઈ બાળક જે કરે છે એની પાછળ બાળકનો દોષ નથી, પણ કંઈક ને કંઈક સિસ્ટમનો દોષ છે.
બરાબર.
એટલે આવી પદ્ધતિઓ અલગ અલગ પદ્ધતિઓથી કામ કરી અને બાળક ઉપર રિસર્ચ કરીને પણ કામ કરીએ છીએ.
જી, બહુ સરસ. અને કેવા પરિણામો મળે છે, એનો ઇમ્પેક્ટ કેવો આવે છે સામતભાઈ, તમારો શું અનુભવ છે?
સાહેબ, ખૂબ સારા પરિણામો અત્યારે એક દરેક બાળક એવા થઈ ગયા છે કે જ્યારે પોતાના ગામમાં નહીં પણ જ્યારે બાર ગામ મામાના કે કાકાના ઘરે જાય છે, બીજા ગામ જાય છે, તો ત્યાં પણ બાળક આવા બાર બહારના ખોરાક ખાવાનું બંધ કરી દીધું છે. તો ત્યાંથી પણ વાલીઓ એમ કે છે કે અમે જયારે પૈસા દઈએ ને તો એમ કે છે કે એ નથી લેવું, એમ ઘરે જમશું એમ.
વાહ વાહ ભાઈ વાહ,
તો એ એક એક વણાતું જાય છે, કારણ કે આપણે જેવી ટેવ બાળકને પાડીએ ને એ ધીમે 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 એનામાં વણાતી જાય છે અને ધીમે ધીમે એને ખોરાક તરફ આપણે સભાન કરીએ, કારણ કે અત્યારનો સમય છે ને એ તંદુરસ્તીને ખૂબ જ મહત્વ આપવા જેવો છે.
બહુ સાચી વાત,
ખોરાક માટેની આપણે ચપળતા થોડીક દાખવીએ તો બાળકનો વિકાસ છે એ બહુ મહત્વનો છે, અને જો શરીરનો વિકાસ થશે તો જ એનો ભાવનાત્મક અને માનસિક વિકાસ થશે, કારણ કે માયકાંગલો માણસ છે એ ક્યારેય દેશની સેવા કરી નથી શકતો.
બહુ સાચી વાત. બહુ અને બહુ મજાની વાત છે, તમારા શાળામાંથી કેટલાક વિદ્યાર્થીઓ ડોક્ટર પણ થયા આગળ જઈને, તો બહુ આનંદની વાત છે.
હા હા.
અને તમે તો ગામમાં ખુલ્લા બોર જે હોય છે અને બાળકો એમાં પડી અને ફસાય છે, ઘણીવાર મૃત્યુના કિસ્સા બને છે, એની માટે પણ કામ કરો છો, એ વિશે થોડી વાત કરો.
અ શરૂઆતમાં ઘણા આ વિસ્તારમાં અથવા તો ઘણા બધા સમયથી સાંભળવામાં આવે છે કે ભાઈ બોરમાં બાળકો છે એ પરીને પછી એના ઉપર રેસ્ક્યુ કરવામાં આવે છે, પણ મોડું થઈ જાય છે બહુ. અને આવા ઈ આપણી ભૂલ તો આપણી જ છે, બાળકને કઈ કશું છે નહીં.
જી જી
કે ઘણી વખત અમે એમાં રિસર્ચ કર્યું કે ભાઈ પડી જવાનું કારણ શું એમ, તો લોકો શું કરે છે એને અર્ધ દાટેલો, જો પૂરેપૂરો ખુલ્લો હોય ને તો બાળક જોઈ શકે કે ભાઈ ખુલ્લો છે એમ.
હા, બરાબર.
પણ
જી જી
કારણે જર્જરિત થઈ ગયું. તો અમારા બાજુના ગામમાં
તમારો ઓડિયો ઓડિયો નથી આવતો,
બાજુના સાહેબ હેન્ડ્સફ્રી લેતા ભૂલી ગયો છે, એટલે કદાચ તમને ઓડિયો સ્પષ્ટ નહીં સંભળાતો હોય.
કેમ ગયું ભાઈ?
અવાજ આવે છે મારો પરફેક્ટ કે શું થાય છે?
હે, મારો અવાજ સંભળાય છે?
હા સાહેબ, તમારો ક્લિયર આવે છે મને અવાજ.
હા, આવી ગયો આવી ગયો આવી ગયો. હા, કરો વાત, કન્ટિન્યુ કરો.
ઓકે, તો બાજુના ગામમાં છે ને એવી ઘટના બની હતી કે ઉપર આપણે ખાતરના ને એવા બાચકા આવે છે, તમને ખ્યાલ હોય તો તો એ બોર ઉપર રાખેલું હતું અને તડકાના કારણે એ જર્જરિત થઈ ગયું ને બાળક એના ઉપર ચડ્યું ને બાચકું ફાટ્યું ને સીધે સીધું બોરમાં પડી ગયું.
હા હા હા
એને એમ હતું કે અમે ઢાકેલો રાખ્યો છે બોર, પણ ખરેખર એ ઢાકેલો નતો, એ તો ખાલી ગુફાનું મોટું જ બંધ હતું એટલું જ હતું. એટલે અમે આખા ગામમાં અને વાલીઓને ભેગા કરીને કીધું કે ભાઈ, જે પણ બોર છે તમારા નકામા છે કે જ્યારે જેનો ઉપયોગ નથી થતો, એને સંપૂર્ણ રીતે તમે ભલે આખો બુરો નહીં, પણ એના ઉપર કોઈ લોખંડ કે એના ઉપર કોઈ મોટો પથ્થર રાખીને એના ઉપર ધૂળ વાળી દો, જેથી કરીને બાળક એની નજીક ના જાય.
જી,
આવી રીતે બાળકો સાથે મળી અને આખા ગામમાં અમે ફર્યા કે જ્યાં જ્યાં કઈ કઈ જગ્યાએ ખુલ્લા બોર છે, કઈ કઈ જગ્યાએ આવી વસ્તુ છે, અને આ અભિયાનમાં ઘણી બધી સફળતા પણ મળી એમ.
બરાબર, બહુ સરસ. અને સામતભાઈ, તમે તો ચિત્રકાર છો, બહુ ઇન્ટરનેશનલ લેવલે તમે નામના મેળવી છે, તો આ ચિત્રકારીનો શોખ બાળપણથી છે? કઈ રીતે ચિત્રકારી તરફ વળ્યા?
જો સાહેબ, કલાકાર છે ને એ તો ખરેખર બાળપણથી જ હોય, પણ એ એની અંદર એને નિખારવું એ ઓટોમેટિક નીકળે છે, કે કારણ કે હું જયારે નાનો હતો ત્યારે ભણવામાં ખૂબ જ નબળો હતો, અને જયારે સાહેબ છે એ મને એકા આપતા લખવા માટે કે ચાલ એકા લખીને આવ, ત્યારે હું ઢીંગલા ને ઢીંગલા દોરીને એને બતાવતો કે જો આ બનાવ્યું છે, અને માર પણ ખાધો કે આ તને જે કામ આપ્યું છે એ તું કરતો નથી એમ.
જી, <laughs> બરાબર
એટલે ધીમે ધીમે પછી હાઈસ્કૂલમાં આવ્યા પછી એક ખૂબ સારા ટીચર મને મળી ગયા, કેમ પેન્સિલ પકડવી, કેમ કામ કરવું એને શીખાયું. આમ જતા જતા અ થોડુંક સ્ટડીમાં પણ અભ્યાસ મારો સારો થયો અને એક શિક્ષક તરીકેની જોબ મળી. અને ધીમે ધીમે ચિત્રકારી તો પહેલેથી હું કરતો જ આવતો હતો, પણ પછી એક કે તમારી પાસે કે ને કે ભાઈ એક કળા હોય તો તરી જવાય એમ. પછી આ કોઈ એવી કલ્પના નથી કે ભાઈ આ ક્ષેત્રમાં ખૂબ મોટું નામ કરવું છે, કારણ કે જે જે લોકો આવો ટાર્ગેટ લઈને નીકળે એ કદાચ સફળતા ન પણ મળે, અને સફળતા ન મળે તો નિશાસા નાખે છે અને છેલ્લે હતાશ પણ થઈ જાય છે.
બરાબર, વાહ, બરાબર બરાબર,
આપણી પાસે એવો કોઈ હતો નહીં કે ભાઈ આપણે કર્મનું ફળ મળવું જોઈએ એમ, કે નિષ્કામ કર્મ કર્યું છે કે ભાઈ કોઈ જાતનો ડર નતો કે આમાં કોઈ આપણને આપણા વખાણ કરે કે આપણને કોઈ પ્રોત્સાહન આપે, એવો કોઈ ડર નતો.
જી, બરાબર,
એટલે ધીમે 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 એના ઉપર અભ્યાસ કર્યો ને છેલ્લે બે હજાર અગિયાર થી મારા ચિત્રોનું મેં કલેક્શન શરૂ કર્યું. અને એ જ સમયમાં સોશિયલ મીડિયામાં ફેસબુકની એન્ટ્રી થઈ ચૂકી હતી કે Facebook લોકો વાપરતા હતા. એટલે મેં મારા મિત્રએ મને એક ફેસબુકની આઈડી બનાવી દીધી અને કીધું કે આમાં કંઈક નવું નવું મૂકી શકાય એમ, કોઈ પોસ્ટ મૂકી શકાય. એટલે પેલી જ વખત મને એમ થયું કે ચાલો મારું ચિત્ર આમાં મૂકું, કેવું બધાને ગમશે.
જી,
એટલે ધીમે ધીમે દસ લાઈક આવી. પેલા જ ચિત્રમાં મારી દસ લાઈક આવી, પણ હજી મને યાદ છે કે આ દસ લાઈક મારા જીવન, અત્યારે તો હજારો લાઈક આવે છે, પણ એ સમયની દસ લાઈક બહુ ગમી એમ કે ભાઈ આ દસ લાઈક છે એ તો લોકોને ગમ્યું હોય તો જ આમ કરે.
<laughs> બરાબર.
એટલે પછી બીજું ચિત્ર મૂક્યું. એમ ધીમે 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 સોશિયલ મીડિયામાં મારા ચિત્રો છે એ લોકોને ગમતા ગયા અને સમાજ એનો કંઈક ને કંઈક કોઈ ના કોઈ રૂપે એનું મને ઇનામ પણ દેતા ગયા, પુરસ્કાર પણ દેતા ગયા. અને ધીમે ધીમે આ ક્ષેત્ર છે વધારે ને વધારે સારું કામ કરું, વધારે ને વધારે સમાજને કંઈક અર્પણ કરું એ હેતુથી અત્યારે હું બે સિરીઝ ઉપર કામ કરું છું. એક સૌરાષ્ટ્રની રંગધારા છે કે જેની અંદર સૌરાષ્ટ્રના જે ગામડાઓ છે એ ગામડાના લોકજીવનોને હું પ્રદર્શિત કરું છું કે લોકો ગામમાં રહીને કેવી મુસીબતમાં કેવું કામ કરે છે, એના ટ્રેડિશનલ ડ્રેસ છે, એ લોકજીવનમાં કેવું કેવું કામ કરતા હોય.
જી. વાહ વાહ વાહ.
તો શરૂઆતમાં મારે કેમેરો લઈને ગામડાઓમાં રજાના દિવસોમાં ફરવા જવું પડતું અને દરેક ગામડાઓમાં હું જાતો કે ભાઈ લોકો કેવા કેવો કેવો વ્યવહારથી કેવા ખેતી કામ કરે છે. કારણ કે મારો વિસ્તાર છે એ પૂરેપૂરો ખેતી પ્રધાન છે કે આ બાજુના લોકો છે એકદમ દેશી ને ગામડા પણ મળી જાય તમારે લોકેશન માટે.
બરાબર. જી જી
એટલે આવી રીતે ફરતો અને ધીમે ધીમે એ જ એનો અભ્યાસ કરીને ફોટોગ્રાફી રેફરન્સ લઈ અને કેનવાસમાં ધીરે ધીરે એને કંડારવાની કોશિશ કરી. એક મારા જીવનનો એક સરસ મજાનો એવો દાખલો છે, તો હું તમને આપું કે ભાઈ આ દાખલામાં કે જે ચિત્ર પાછળની મહેનત છે કે જેની પાછળ ઘણી બધી હેરાનગતિ એ થતી હોય, અત્યારે ડિસ્પ્લે કરી તો તમને સુંદરતા દેખાય પણ પાછ એની પાછળનો સંઘર્ષ ના દેખાય એમ.
જી. બરાબર, બહુ સાચી વાત.
તો એક ચિત્ર મારું એવું હતું કે એક લેડીઝ છે, એક છોકરી છે, યુવાન છોકરી, એ પોતાના ખંભા ઉપર ધોંસરી આવે, આપણે બળદને જે જો જોતરવાની હોય ને ધોંસરી આવે, ધોંસરી લઈને જાય છે, એવું એક ચિત્ર મારું છે.
જી જી જી.
ખૂબ સારું ચિત્ર છે. લંડનની અંદર એ પ્રદર્શિત પણ થયું હતું અને ખૂબ સરસ એને એના ઉપર મને કોમેન્ટો પણ મળી હતી.
ઓકે.
તો એ ઘટના આખી એવી છે કે જ્યારે હું ગીરમાં ગયો એ વખતે, તો ગીરમાં ગયો તો આવા રેફરન્સ ગોતતો હતો કે ભાઈ દેશી કોઈ એવા રેફરન્સ મળે કે જેથી કરીને એને હું કેપ્ચર કરું.
જી.
તો મેં જયારે જોયું ત્યારે જંગલમાંથી એક સ્ત્રી છે એ પોતાના ખંભા ઉપર ધોંસરી લઈ અને ચાલી આવતી હતી એના ટ્રેડિશનલ ડ્રેસમાં, અને યુવાન છોકરી હતી.
બરાબર.
મને એમ થયું કે આનાથી કોઈ શ્રેષ્ઠ રેફરન્સ નહીં મળે, કે આનાથી શ્રેષ્ઠ કોઈ જગ્યા નહીં મળે, ચાલો જલ્દી જલ્દી કેમેરાથી ક્લિક કરી લઉં. એટલે હું આમ લાંબો થઈને સુઈ ગયો રસ્તા ઉપર, જેમ ફોટોગ્રાફરો કેમ ફોટા લેતા હોય, એટલે હું તરત જ આમ ક્લિક લેવાની તૈયારી કરતો હતો અને ઈ લેડીઝ દોડી, સામેથી દોડી મારા તરફ.
જી.
એટલે એને મને ખ્યાલ આવી ગયો કે આને આ ગમતું નથી.
નથી.
એ પથરા લઈને મારી પાછળ દોડી. એટલે મારાથી આ મોબાઈલમાં ક્લિક ના થયો.
અરે બાપ રે.
બીકમાં બીક એવી લાગી કે ભાઈ આ તો હમણાં મારી દેશે મને. એટલે હું આગળ અને એ મારી પાછળ પથ્થર લઈ દોડતી ગઈ. એવા બે થી ત્રણ પથ્થર મેં પીઠ ઉપર પણ ખાધા, પણ ત્યાંથી હું બચીને નીકળી ગયો. કારણ કે આ આ ગ્રામીણ કલ્ચર છે, એને એ ખ્યાલ નથી કે ભાઈ આ ફોટોગ્રાફ લેવાનો એનો પાછળનો હેતુ શું છે, એ એને ખ્યાલ નતો.
નીકળી ગયો. હેતુ શું છે?
એટલે આ આ પોઝિશન છે એ જોવી પડી.
જી હાજી.
એક જ મિનિટ સાહેબ, એક જ મિનિટ. તો એને એ ખ્યાલ નતો, પણ ખરેખર હેતુ મારો શુદ્ધ હતો કે સમાજને આવું કંઈક દઉં, પણ એ સમય નતો એને સમજાવવાનો કે હું શું કામ કરું છું. પણ ત્યાંથી મને એવું લાગ્યું કે અહીંથી ભાગી જવું જોઈએ. તો એ ઘાવ મારા પીઠ ઉપર ખાધા ને ખૂબ મીઠા લાગ્યા મને. અને એ કેમેરામાં હું ક્લિક તો ન લઈ શક્યો, પણ મારા મગજમાં એ ચિત્ર ક્યારેય ગયું નહીં. અંતે મેં પછી મારી મેમરીથી એ ચિત્ર બનાવ્યું અને હજી પણ મારા સ્ટુડિયોમાં એ ચિત્ર છે સ્ટોરેજમાં.
ક્યા બાત.
ક્યારેક એવો મોકો મળશે તો જરૂર આપને મોકલીશ, આપ જોજો એ ચિત્ર.
અને તમારા તો વિદેશોમાં પણ એક્ઝિબિશન થઈ ગયા છે, દેશમાં ઘણી જગ્યાએ થયા છે, રાજકોટમાં પણ થયું છે અને ઘણા બધા તમને એવોર્ડ પણ મળ્યા છે. પણ ગિનેસ બુકમાં પણ તમારું નામ દર્જ થયું છે. કોરોના કાળના કોઈ એક ઓનલાઈન આખો જે કાર્યક્રમ હતો, થોડી એના વિશે વાત કરો.
સાહેબ, સમય એવો હતો કે કોરોના કાળની અંદર ખાલી ભારત જ નહીં પણ આખું વિશ્વભર એના ભયડામાં હતું. કોઈ એક્ટિવિટી કે કોઈ વસ્તુ એ સમયમાં ક્યાંય પણ ચાલુ નથી. માત્ર એક ઓનલાઈન કોઈ વસ્તુ એવી હોય કે ભાઈ મનોરંજનની, આપણે પણ જાણીએ છીએ કે ભાઈ મનોરંજન માટે અને પ્રોત્સાહન માટે ભારત દેશે ફરીથી રામાયણ બધાને બતાવ્યું કે લોકો ફરીથી પ્રોત્સાહિત ઘરમાં ઘરમાં રહી અને કંટાળી ગયા હતા.
જી.
તો એ સમયે સાહેબ જ્યારે ઇવેન્ટ હતી તો એ ઇવેન્ટની અંદર ઘણા બધા હજારોની સંખ્યામાં આર્ટિસ્ટો જોડાણા હતા. એક એવી લિંક હતી Facebook ઉપર કે જેની અંદર અમારે બધાએ જોડાવાનું હતું અને એમાંથી જે પ્રોફેશનલ આર્ટિસ્ટો હતા એને કામ કરવાનું હતું એમાં ઓનલાઈન. તો આ બાબતમાં લગભગ સાતસો ને સત્તાણું જેટલા આર્ટિસ્ટો હતા એ આ એવોર્ડને એપ્રુવલ થયા અને એમાંથી હું એક હતો. એ વાતની મને ખૂબ આનંદ થયો કે ભાઈ એમાંથી હજારોની સંખ્યામાંથી જે રિજેક્ટ થયા અને એમાંથી હું એક સિલેક્ટ થયો તો ખૂબ આનંદ વાત હતો. પણ એનાથી મહત્વની વાત સાહેબ એ હતી કે માણસ જો ધારે ને તો ગમે એવી પરિસ્થિતિમાં ગમે તેવું કામ કરી શકે. જ્યારે મેં એ કામ કર્યું ને, જ્યારે એ ઇવેન્ટમાં મેં ભાગ લીધો ત્યારે હું કોરોનાગ્રસ્ત, હું ખુદ પોતે ક્વોરન્ટાઇન હતો મારા સ્ટુડિયોમાં.
ઓકે ઓકે,
હા, મારું ટેમ્પરેચર ખૂબ જ હતું શરીરનું, છતાં પણ મેં એ ઇવેન્ટમાં ભાગ લીધો. અને એવી પરિસ્થિતિમાં પણ જે પરિસ્થિતિમાં માણસ હતાશ થઈ અને ક્યારેક ક્યારેક તો ગભરાઈને ઘણા માણસો મરી ગયા એવું પણ સાંભળ્યું છે, પણ જરાય ગભરાયા વગર અ હું મારી સ્ટુડિયોમાં ક્વોરન્ટાઇન થઈ અને આ ઇવેન્ટમાં ભાગ લઈ અને હજી પણ આ ઘણા બધા એવોર્ડની સાથે એ ઘટનામાં હું જયારે યાદ કરું તો એમ થાય કે મેં આ ઇવેન્ટ કેવી રીતે પૂરી કરી એમ.
બહુ સરસ, બહુ સરસ.
પણ તમારો મને લાગે પ્રિય વિષય કૃષ્ણ છે. કૃષ્ણ વિશે એક ચિત્રો તમારા વધારે વિપુલ પ્રમાણમાં છે, શું કારણ છે?
સાહેબ, અત્યારે બેક સાઈડમાં પણ મારા સ્ટુડિયોમાં તમે કદાચ કૃષ્ણને જોતા હશો,
બરાબર બરાબર.
કારણ કે કૃષ્ણ છે એ એક પેલું જ પગથિયું આમ કહીએ તો મારા ગુરુ એ છે, મારા મિત્ર એ છે ને જે કઈ છે એ જ છે. મારા પિતાશ્રી હતા એ કૃષ્ણના ખૂબ મોટા ભક્ત હતા અને નાનપણમાં એના મોઢે જયારે એ સત્સંગ કરતા, બધા લોકો એની પાસે બેસવા આવતા, તો એ સમયમાં અ પિતાજીના મુખે ખૂબ કૃષ્ણના જે ગુણગાન છે એ સાંભળ્યા.
વાહ. જી,
અને એમ કહેવામાં આવે છે કે બચપણમાં જે છાપ છૂટે છે એ અંત સુધી જાતી નથી એમ.
બહુ સાચી.
તો એ સમયમાં મેં કૃષ્ણને ખૂબ સાંભળ્યા અને કૃષ્ણના જીવન ચરિત્ર ઉપર ખૂબ વાંચ્યું, ખૂબ જોયું. એનાથી મને ખૂબ પ્રીતિ બંધાણી એની સાથે કે ભાઈ કૃષ્ણ છે, ભલે ઈશ્વર તો બધાના કંઈક આધ્યાત્મિક જીવનમાં અલગ અલગ બધાના હોય છે, પણ મારા માટે કૃષ્ણ છે એ શ્રેષ્ઠ હતા. પણ સૌથી પહેલા કૃષ્ણ ઉપર ચિત્ર ખૂબ ઓછા બનાવતો, સૌરાષ્ટ્રની રંગધારા ઉપર જ કામ કરતો. પછી જે જે કૃષ્ણ ઉપર મને જે ભાવ પ્રગટ થતા કે ભાઈ કોઈ સમાજને મારે કોઈ સંદેશો આપવો હોય તો કૃષ્ણ કઈ રીતે સંદેશો આપી શકે, તો મેં એક આખી સિરીઝનું નિર્માણ કર્યું કૃષ્ણમય.
વાહ
હાલ મારો જે સ્ટુડિયો છે એ સ્ટુડિયોનું નામ પણ કૃષ્ણમય આર્ટ સ્ટુડિયો છે, કે જેની અંદર આવતા જીવનમાં કે આવતી મારી લાઈફમાં જે આગળ નિવૃત્તિ પછી સંપૂર્ણ કૃષ્ણને સમર્પિત થવું છે, કે કોઈ જાતના બીજા કોઈ ચિત્રો બનાવવા નથી, માત્ર કૃષ્ણ સિવાય નહીં, કે જે હા કે જે સમાજને કંઈક સંદેશો આપી શકે.
વાહ, ક્યાં વાત, વાહ.
એવું નહીં કે ભાઈ એક બાજુ રાધા ઊભી છે ને એક બાજુ કૃષ્ણ ઉભો થઈને મોરલી વગાડે છે ને એ રાસ ગરબા થાય છે ને, માત્ર એને એવા ચિત્રો તો ખૂબ જોયા છે અને ખૂબ આવ્યા છે, પણ ખરેખર કૃષ્ણ છે એ સમાજને શું કહી ગયા છે ને કેવી રીતે આપણે એને સમજવા જોઈએ, એવા ભાવવાહી ચિત્રો બનાવવાની સિરીઝ મારા મગજમાં ચાલે છે.
જી
અને તમે કૃષ્ણના મેં તમને પેઇન્ટિંગ તમે મારા જોયા હશે, એની અંદર તમે જોયું હશે કે ઘણી બધી ખિસકોલીઓ હશે એની સાથે.
જી છે. જી જી જી, બહુ સાચી વાત.
હા તો હા તો મારો એક જૂનો અત્યારનો સ્ટુડિયો છે એ લેટેસ્ટ છે, પણ દસ વર્ષ મેં જૂના સ્ટુડિયોમાં જેમાં નડિયા હતા, તો મારી બાજુમાં જ છે કે મારા ઘરથી દૂર કે જ્યાં કોઈ રહેતું નથી, અત્યારે બધો એકદમ એરિયો સાફ છે. તો મેં એવી જગ્યા પાસ કરી કે આજુબાજુ કોઈ કોલાહલ ના થવો જોઈએ.
બરાબર.
તો એ જગ્યા ઉપર મેં દસ વર્ષ કામ કર્યું છે. તો એ સમયે અ કૃષ્ણ ઉપર હું સિરીઝ તો બનાવતો હતો, પણ દરેક ચિત્રકારને એક એવું હોય કે ભાઈ કૃષ્ણ સાથે પ્રતિકાત્મક રીતે શું મૂકવું એમ. ઘણા ચિત્રકાર છે તો એની સાથે મોર મૂકે છે, તો ઘણા ચિત્રકાર ગાયો મૂકે છે, તો ઘણા તો એક ચિત્રકાર દિલ્હીને તો આવ્યા છે કે કૃષ્ણ સાથે એ બકરી રાખે છે.
જી
દિલ્હીના એક ચિત્રકાર એવા છે કે તે બકરીઓ રાખે, જે કૃષ્ણનું પેન્ટિંગ બનાવે તો સાથે બકરીઓ હોય જ એમ. એટલે મેં હું સબ્જેક્ટ ગોતતો હતો કે ભાઈ પ્રતિકાત્મક રીતે હું શું મૂકી શકું કૃષ્ણની સાથે.
બરાબર.
તો વિચાર કરતા કરતા લગભગ ચાર છ મહિના નીકળી ગયા, પણ કોઈ મગજમાં એવો કોન્સેપ્ટ જ ના આવ્યો કે શું મૂકી શકું. પણ એક દિવસ એવો આવ્યો કે કામ કરતો હતો, મારા સ્ટુડિયોમાં એકદમ જૂનું સ્ટ્રક્ચર હતું, એટલે ખિસકોલા બધા ફરે અંદર, અને હું ઘરેથી જયારે જાઉં ત્યારે મગફળીનો મુઠ્ઠો ભરતો જાઉં અને ત્યાં જઈને મુઠ્ઠી ઠાલવી દઉં, એટલે એ બધા ફોલી ફોલીને ખાતા હોય. હું ઉપર ખુરશી પર બેસીને કામ કરતો હોય ને એ બધા વેરાયેલી મગફળી ચારે બાજુ ખાતા હોય.
વાહ.
પણ ત્યારે મને મગજમાં ના આવ્યો.
બરાબર.
પણ એક વખત કૃષ્ણનું પેન્ટિંગ બનાવ્યા પછી હું વિચાર કરતા કરતા કીધું કે હવે પ્રભુ હવે તમે કયો કે મારે શું કરવું, શું કોન્સેપ્ટ મૂકવો હોય. એ જ એ જ ક્ષણે એ જ સમયે મારા કેનવાસના બોર્ડ ઉપર એક ખિસકોલી ચડી અને એવો મસ્ત એને પોઝ આપ્યો કે જાણે કોઈ ફોટોગ્રાફરને કેમ પોઝ એક મોડલ આપતો હોય એવી રીતે અલગ અલગ જાતના પોઝ આપ્યા.
<laughs> બરાબર.
અને એ જ સમયે મેં નક્કી કર્યું કે ચાલો ભગવાને એ રાહ ચીંધી છે કે તારા સ્ટુડિયોમાં જે છે ને એને તું મારી સાથે મૂકી દે. એટલે લગભગ મારા કૃષ્ણમયના ચિત્રોમાં આપ તમે ખિસકોલીને નિહાળી શકશો.
ક્યાં વાત. જી જી, બહુ સરસ. ના ના, તમારી ચિત્રકારી જરા જુદી પ્રકારની છે ને એમાં તમે જેમ કીધું કે ગ્રામ્ય માહોલ, ગ્રામ્ય સંસ્કૃતિને જે એમાં પ્રતિબિંબિત થાય છે એ બહુ અદ્ભુત છે. મને અમારા પ્રતાપસિંહ જાડેજા યાદ આવી ગયા, અમારા ચિત્રકાર કે એમને ગામડા પ્રત્યે એટલો બધો પ્રેમ હતો ને એટલું બધું ઝીણું નકશીકામ એમના ચિત્રોમાં એ કરતા, અદ્ભુત.
યસ યસ,
એટલે તમારો લગાવ પણ ગામડામાં છો અને ગામડા સાથે પણ છે, એ બહુ મહત્વનું છે. શિક્ષક હોવા ઉપરાંત ચિત્રકારી કરો છો અને કઈ રીતે શિક્ષિત કરવા બાળકોને એની માટે પણ તમે ઘણું બધું નવા આઈડિયાઝ અપનાવી અને આગળ વધી રહ્યા છો, એટલે બહુ આનંદનો વિષય છે ને. મને લાગે છે કે બીજા શાળાઓ, બીજા શિક્ષકો પણ આમાંથી થોડું પ્રેરણા લઈ શકશે કે ભાઈ બાળકની સાથે બાળક બની અને તમે જો કોઈ વાત મૂકશો તો એ જલ્દી સ્વીકારશે. આ બહુ મહત્વની વાત છે. સામતભાઈ, તમે અમારી સાથે જોડાયા અને તમારા શાળાની બાળકોની ચિત્રકારીની વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. ફરી ક્યારેક પાછું આ કૃષ્ણના ચિત્ર વિશે ક્યારેક વાત કરશું. જન્માષ્ટમી આવી રહી છે તો એના વિશે ચર્ચા કરીશું.
જરૂર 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 સાહેબ, જરૂર.
ખૂબ ખૂબ આભાર સામતભાઈ. Thank you સામતભાઈ, આભાર.
ઓકે, ધન્યવાદ સાહેબ, ધન્યવાદ. ઓકે.